Hello guys, welcome back to my YouTube channel. કેમ છો? મજામાં? હર હર મહાદેવ, રાધે કૃષ્ણ. તો અત્યારે વાગ્યા છે દસ નહીં, સાડા દસ જેવું થઈ ગયું છે ને અમે બધા જઈએ છીએ pavagadh. તો બધા રેડી થઈ ગયા છે. તો આવે રેખા છે. તૈયાર થઈ ગયો તું? હા, જો આ બધા તૈયાર થઈ ગયા છે. મારા મમ્મી તૈયાર થાય છે ને બધા રેડી થઈ ગયા છે. મહેમાન આવ્યા છે દેહમાંથી, એટલે જવાનું છે pavagadh. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. હવે ઈકો શરૂ થઈ ગયો છે ને અમે બધા ઈકામાં બેઠી ગયા છે. જો સીએનજી પૂરું થઈ ગયું છે તો સીએનજી પુરાવા આવ્યા છીએ પેટ્રોલ પંપે. તો અહીંયા જો સામે ઈકો છે, તો ત્યાં ગેસ પુરાય છે ને મારા પપ્પા અહીંયા ઊભા છે ને મહેમાન માવો છોડે છે
અમારી પાર્ટી આમ છે, બધી આટા મારે.
અને ઓલા બધા સામે ઊભા છે. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તો રાતના દોઢ વાગ્યા છે ને અમે હોટલે ઊભા છીએ. તો હાલો બધા ભેળ ખાવા.
તો નીલમે ભેળ ને સા ને મા દીકરી અહીંયા ને આ હોટલે આવ્યા છે ને અહીંયા ઊભા છે હાઈવે પાસે.
હવે અમારો ઈકો નીકળે છે pavagadh બાજુ.
તો નાસ્તા પાણી કર્યા?
નાસ્તા પાણી કરી લીધા છે.
તો તે શું ખાધું?
હાલો મેં સિંગ
સિંગ ભેળ કોને મેં ખાધી?
હવે ખાધી.
તો ભાઈ આ જગ્યાએ આવ્યા હતા.
બોલો.
અમે જઈએ છીએ pavagadh. નહીં, pavagadh તો પહોંચી ગયેલા અમે.
પણ
હવે જઈએ છીએ ઉપર.
છટકો તો હાલો.
તો અમે ત્રણસો જેટલા દાદરા ચડ્યા છીએ ને બીજા બાકી છે હજી, અને થાકી ગયા છીએ એટલે પોરો ખાઈએ છીએ બધા. જો ને અહીંથી જોવો નજારો.
લિફ્ટ બોલ.
લિફ્ટ છે પપ્પા?
હા,
તો આ લિફ્ટના તાર છે, અહીંથી જોઈએ. તો અમે તેરસો જેટલા પગથિયા ચડી ગયા છીએ ને હવે હજી બાકી છે થોડાક, તો હવે જઈએ છીએ આગળ.
ટાઈમ
સાડા ચાર.
સાડા ચાર વાગી ગયા છે ને જો એટલી ને જો વાગ્યા છે સાડા ચાર, પંદરસો પગથિયા જેવું છું.
તો હવે મંદિર પાસે આવી ગયા છીએ અને ત્રણસો પગથિયા જેટલું બાકી છે. અને આ રહ્યું મંદિર. તો હવે છે વાદળા છે.
આ છે તળાવ, અટાણે નહીં દેખાય. તો નીલમબેન કયો મેન બજાર?
યસ,
તો મેન બજારમાં આવી ગયા છે pavagadh.
આ નાના છોકરાને ઓલું કરે, નાના છોકરાને બોલાવે.
હમ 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 તને ઓલી ટંકોરી સંભળાણી લા?
હું તો ની જાગી છે
હે ટંકોરી.
હે તને બોલાય. હા,
તો હાલો મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજી, હર હર મહાદેવ. તો અટાણે અમે પોગી ગયા છીએ ને પાછળ હું દેખાડું, ત્યાં મંદિરે પણ દસ પંદર પગથિયા બાકી ઈસ્યુ હવે તો ત્યાં સેટ ખરું પોગી ગયા તો દેખાતું છે. બસ આ જ મંદિર છે, તો ત્યાં પોગી ગયા છીએ ને બહુ ધૂખલ છે, તો કાંઈ બતાતું નથી તને. આવું બધું માહોલ છે અહીંનો, હાવ ધૂખલ છે. તો ભાઈ તમે જોવો, આ જો ધૂખલ કઈ રીતની જાય છે બધી. જો તો આપણે ટાઈમે પણ જોઈ લઈએ. તો જો સાડા પાંચ થયા છે ને જો
તો સામે ગેટ છે, આવી ગયું છે મંદિર. તો ચાલો દર્શન કરવા જાય.
મંદિર, તો જો આ મંદિર આવી ગયું છે. તો મંદિરે પહોંચી ગયા છીએ. અટાણે મંદિરની અંદર જ છીએ. તો બતાવું તમને થોડુંક થોડુંક અંજવાળું થાય ને પછી થોડુંક બતાવું આગળ. અટાણે તો બહુ અંધારું છે, જો પાવડર જ ઉડે છે હાવ તુફેલ જેવો. તો થાકી ગઈ છે આ,
થાકી ગઈ છે.
પૂરું થઈ ગયું છે આનું. અમારે વાંહે સકુબેન આવે છે. તો નીલમબેન કેટલે બાકી હવે?
બે હજાર એકસો એકાવન પગથિયા તો ચડી ગયા છે, હજી થોડાક બાકી.
તો છેલ્લા આવે બસ પૂરું. અને મંદિરની અંદર જ છે. તો જો તો આ બસ આગળ આ સળગી દેખાતું નથી, જોઈ શકો તમે આ રીતનું છે. તો અમારે બધાએ શકુબેન એમ. તો આ મંદિર છે.
તો અમારે શકુબેન, નીલમબેન બધા અમે મંદિરની, તો અમારે શકુબેન, નીલમબેન ને બધા અમે મંદિરમાં આવી ગયા છીએ. તો બેને પણ છે અહીંયા જાય છીએ મંદિર પાસે. હાલો આગળ મળી હજી. તો દર્શન કરીને અમે બહાર જઈ આવ્યા છીએ ને બધા. ને હા, તો અમારા જમાઈ નતા આવ્યા ને, તો કઈ તો મેં કીધું પાછો શરૂ કરું, તો મંદિર બહારનું બતાવો, બધું બતાવું તમને. તો બહારનો નજારો છે કાંક આવો. ને આ મંદિર છે, જો મંદિર છે, એનો નજારો છે ઉપરનો. તો હે હા, ને જો અહીંથી આગળ સુરજ દાદા ઉગવાના છે. જો આ જગ્યાએ પ્રકાશ પડે છે હજી. અહીંયા એક મૂર્તિ છે ને આ અમારા નીલમબેન, નિર્મલભાઈ, એ અમારા મહેમાન બધા અહીંયા જોવે છે બધું. તો અમારે બધા આવી ગયા છે અહીંયા મંદિરે. જો ને અહીંયા જો,
તો હવે અમે બધાએ દર્શન કરી લીધા છે અને બધા બેઠા છીએ અહીંયા મંદિરની પાછળ.
તો જો આ મંદિર છે ને એની પાછળ જ અમે બધા બેહા છીએ. તો આ આ અમારા શકુબેન છે. આ પોયરા જોવો અહીંયા, આ બે એના પોયરા ને આ એક ઓલો અમારે એક હજી એક આ જો આ બે હજી આ જો આવી ગયા. તો એને એને ટાઈટ હોય છે, કેમ કે હજી છે ને દી નથી ઉગ્યો, જો ધુખળ જેવું છે, તો હજી ટાઈટ હોય છે. તો અમારે આ બધા આવી ગયા છે. જો તો અમારે દર્શન થઈ ગયા છે અને અમે જઈએ છીએ હવે નીચે ઉતરીએ છીએ. તો બ્લોકમાં કન્ટિન્યુ બના રહેજો આગળ આગળ હજી. તો ચાલો જાય નીચે. તો અમારે પાર્ટી આવવા મળી છે બધી. શકુબેન, તો અમે નીચે આવી ગયા છીએ ને હવે સાડા છ જેવું છું કા સાડા છ. હા, તો હવે નાસ્તો કરી આવી ને એક વ્યક્તિ હતા વાહે, તો એની વાટે છીએ. તો જો, તો અહીંયા ઊભા હતા ને આ મેન ગેટ.
તો હવે અમે નીચે આવ્યા છીએ અને કાંઈક નાસ્તો કરવો છે, તો બજારમાં આયલા જાય છે. જો સારું લાગશે તો અમે લેશું. તો જો બજાર પાછળ મારા પપ્પા આવે છે.
આ બજાર છે.
તો ચાલો આગળ કાંઈક હશે તો અમે તમને બતાવશું. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
તો હોટલમાં આવ્યા છીએ, નાની એવી હોટલ છે, ચા અને નાસ્તો કરતા હતા, તો બતાવું તમને. તો આવી છે pavagadhમાં ઉપેર. તો નીલમ હું હું ખા? તો સમોસા છે ને અહીંયા જગ્યાએ આવ્યા છીએ. આ મારા મહેમાન બોરાળા રેડી. હાલો, તો મંદિરથી હાવ નીચે આવી ગયા છીએ ને મંદિર એક્ઝેક્ટ છે અહીંયા. ને ત્યાં હતા ને ત્યારે કાંઈ બતાતું જ નહોતું, તો અહીંથી બતાવું થોડુંક. તો ત્યાંથી વી આવ્યા છીએ. ત્યાં હતા ને ત્યારે શું છે, બહુ વહેલા પહોંચી ગયા હતા અમે. તો જો મંદિર, હા, ને આ અમે બધા હાયલા જઈએ છીએ. ભાઈ જોવો કે કઈ રીતનો માલ ચડાવે.
બોલો ત્રણ નંબરનો છે બધા, ત્રણ નંબરના, ત્રણ નંબરની બસ જ.
તો જોયું ને એ રીતનો સામાન બધો અહીંથી ચડાવે. તો ચાર મુદ્દા લઈને જતા હતા. તો આમ નામ તો હલાય એમ નથી, પણ ભાઈ બહુ કઠણ કા જનાવર છે ને ભાઈ, બોલે નહીં. તો કોઈને ટેટુ પડાવવું હોય તો અહીંયા ઘણી જગ્યાએ ટેટુ છે. હા ભાવે આગળ અમારે ભાવે છે કહેતા હતા કે કાંઈક વાહ વાહ, એ જોઈ
ના થાવ તો લાડ બધા ભગત ભગત જોવા મળ્યા છે.
ભગત.
જો
તો ભગત અહીંયા હતા.
વાહ, મસ્ત. હાલો, હા તો લિફ્ટ છે નીચે હાવ એક્ઝેક્ટ. તો મિત્રો, અહીંથી આપણે સવારમાં સીડ્યા હતા ને અટાણે અહીંયા ઉતરી ગયા છે પાછા. તો બતાવું એ જગ્યા તમને. તો જો મેન ગેટ હતો ને આપણે સવારે અહીંથી સાડા ત્રણ વાગે સીડ્યા હતા ને આપણે અટાણે અમે બધા ઉતરી ગયા. તો તો આ બધા અટાણે અમે ઉતરી ગયા. તો બ્લોકમાં બન્યા રહેજો આગળ પણ હજી.
તો આપણે માસી બસ સ્ટેશનેથી એસટી બસમાં બેઠા છીએ ને અહીંથી બેઠીને અમે નીચે જઈશું. તો બસમાં બેઠા છીએ અમે.
તો જો અહીંયા અમારા છે બધા, આ ભાઈ છે અમારે, બીજા છે પણ આડા છે. તો નીચે જઈ ત્યાં ઈકો છે ને અહીંથી ને ઈકો આવ્યો હતો, ખાલી મેકવા આવ્યો હતો, અહીંયા પાર્કિંગ નહોતું તો વીઆઈ ગયો. તો બ્લોક જોતા રહીજો કન્ટિન્યુ, મળીએ આગળ પાછા.
આપણે pavagadhના બસ સ્ટેશને પહોંચી ગયા છીએ. તો જો આ pavagadhનું બસ સ્ટેશન છે, બહુ મોટું છે.
તો બહુ મોટું pavagadhનું બસ સ્ટેશન છે જો, ને એક્ઝેક્ટ અહીંયા રોડને કાંઠે જ છે, એ તમને દેખાય છે જો
ને અમે અમારા ઈકાની વાટે છીએ. અમે ફોન કર્યો છે, હમણાં આવે છે.
ઈકો.